અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જનાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુનોખ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ સુનોખ ગામમાં આવ્યો હતો, જે મોટી સંખ્યામાં ગ્રામજનો, વિવિધ વિભાગના અધિકારી, કર્મચારી તથા લાભાર્થીઓ દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ વિકાસના કાર્યોનું નિદર્શન કરવામાં આવ્યું હતું. સુનોખ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ શ્રી ભવનસિંહ તરા તથા સદસ્યો દ્વારા ધારાસભ્ય માન્ય શ્રી પીસી બરંડા સાહેબ, શ્રીમતી નીલાબેન મોડિયા, કારોબારી અધ્યક્ષ જિલ્લા પંચાયત અરવલ્લી તેમજ તમામ ખાતાના સરકારી અધિકારી, કર્મચારી તથા ગ્રામજનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. જેમાં આરોગ્ય ટીમ દ્વારા મેરી કહાની મેરી જુબાની આયુષ્માન કાર્ડ સાફલ્ય ગાથા પાટ નંગાજી અંબાજી દ્વારા આયુષ્માન કાર્ડથી કેન્સરનું સફળ ઓપરેશન થયું, તે હાલ સ્વસ્થ અને તંદુરસ્ત છે. તેવી જ રીતે ટીબી સાફલ્ય ગાથા પગી લલિતભાઈ કચરાભાઈ મેરી કહાની મેરી જુબાનીમાં તેમને દવા નિયમિત પૂર્ણ કરી તેમના ખાતામાં દર મહિને 500 રૂપિયા પોષણ સહાય તેમજ સરપંચશ્રી તરફથી પોષણ કીટ પણ મળેલ છે. તેઓ સ્વસ્થ અને તંદુરસ્ત છે, જે બદલ તેમણે માનનીય મોદી સાહેબનો, સરકારનો અને આરોગ્ય ટીમનો આભાર માન્યો હતો. સુનોખ ગ્રુપ ગ્રામ પંચાયતે આરોગ્ય ટીમની કામગીરીથી સંતુષ્ટ થઈને માન્ય ધારાસભ્ય અને કારોબારી અધ્યક્ષના વરદ હસ્તે તેમનું સન્માન કરી પ્રમાણપત્ર વિતરણ કર્યા હતા. આ કાર્યક્રમમાં માન્ય ધારાસભ્ય દ્વારા આયુષ્માન કાર્ડ અંગે જાણકારી આપવામાં આવી હતી. તેનો ઉપયોગ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય એ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને અન્ય સરકારી સહાય વિશે માહિતી આપી હતી. આમ સુનોખ મુકામે સફળ કાર્યક્રમ રહ્યો હતો. Bureau report, Jyotika Kharadi, Aravalli.